વાવ તાલુકાના ચોટીલ ગામના લોકોને ખેતીવાડી માટે કનેક્શન સપરેડા ફીડરથી અત્યારે ચાલુ છે, જે ટડાવ ફીડરમાંથી આપવામાં આવે તેવી માંગ સાથે વીજ કંપનીના અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વીજ કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વાવના ચોટીલ ગ્રામજનોએ વાવ યુજીવીસીએલ કચેરીમાં આપેલા આવેદનપત્રમાં રજૂઆત કરી છે. તે મુજબ ચોટીલ ગ્રામજનોને સપરેડા ફીડરથી કનેક્શન મળેલ છે, તે ટડાવ ફીડરમાંથી લાઇટ કનેક્શન કરી આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. સપરેડા ફીડરમાંથી અંદાજે આઠ ગામોને લાઇનનો વીજ પ્રવાહ મળે છે. તેનું અંતર વધારે હોવાથી વચ્ચે વીજ વિક્ષેપથી અડચણના પ્રશ્નો ઉપલબ્ધ થતા હોવાથી ચોટીલને જરૂરી વીજ પ્રવાહ મળતો નથી અને વચ્ચે વીજ ટેપિંગ કાપી નાખવો પડતો હોવાથી જરૂરી વીજ પ્રવાહ મળતો નથી. હેલ્પરો ફોલ્ટ ન મળે ત્યારે કોઈ પણ જોયા વગર વચ્ચેથી ટેપિંગ કાપી નાખે છે. તો સપરેડા ફીડરની લાઇન અને તળાવની લાઇન વચ્ચે બે વીજ પોલનો ગાળો છે, તો વચ્ચેથી તાર જોડવા મળે તો ખેડૂતોને પૂરતી લાઇટ મળે તેમ છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું.
વાવ વિદ્યુત બોર્ડમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારે ચોટેલ ખેતીવાડીની લાઇનની અંદર બહુ લાંબી લાઇન છે, છ સાત ગામડાની અંદરથી ફરીને લાઇન આવે છે, બહુ પ્રોબ્લેમ રહે છે. ખેતીવાડીની લાઇન અમને પૂરી લાઇટ મળતી નથી. અમારે આજ અમારે પ્રોબ્લેમ એ થાય છે કે છ સાત ગામડાથી લોબી સપરેડા ફીડરની અંદર ટોટલ ગામની અંદર બહુ લોબી લાઇન થઈ ગઈ, દસ ગામડાની અંદર ફરીને લાઇન આવે છે અને અમારે ટડાવ ફીડર નજીક પડે છે.
કેવા પ્રોબ્લેમ થાય છે?
ટડાવ ફીડરને અમે જોઈન્ટ કરવા માટે આ સાહેબને આપ્યું તો આવેદનપત્ર, સાહેબે અમને સારો જવાબ આપ્યો છે. સાહેબે એવું કીધું છે ત્રણ વાગ્યા ઉપર ઘટના સ્થળ ઉપર મુલાકાત લઈ અને તમને કનેક્શન જોડી દેવાનો સાહેબે આશ્વાસન આપ્યું છે.